નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું જીકેના હાઈકોર્ટના મથક અને ભારતના ઉચ્ચ હોદ્દાઓ વિશેના પ્રશ્નો. મિત્રો, તમે જીકેના બીજા પ્રશ્નો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં બીજા વિડીયોની પણ લિંક તમને મળી જશે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને દબાવી દેજો, જેથી આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. તો ચલો મિત્રો, હવે જોઈએ હાઈકોર્ટના મથકના નામ અને ભારતના ઉચ્ચ હોદ્દાઓ વિશે. તો મિત્રો, આ રહ્યા કે કયા રાજ્યમાં તેની હાઈકોર્ટ કઈ જગ્યાએ આવેલી છે, તો એમના મથક હાઈકોર્ટના. તો ફર્સ્ટ અરુણાચલ પ્રદેશ. અરુણાચલ પ્રદેશનું મથક, હાઈકોર્ટ મથક ક્યાં આવેલું છે? ગુવાહાટીમાં. પછી અસમ, અસમનું એ પણ ગુવાહાટીમાં. પછી નાગાલેન્ડ, નાગાલેન્ડનું પણ ગુવાહાટીમાં. ટૂંકમાં આ ત્રણેયના, અરુણાચલ પ્રદેશ, અસમ અને નાગાલેન્ડ, આ ત્રણ રાજ્યનું જે હાઈકોર્ટ મથક છે એ ગુવાહાટી છે. ઓડિશા, ઓડિશાનું હાઈકોર્ટ મથક કટકમાં, હાઈકોર્ટ કટકમાં આવેલી છે. ઉત્તર પ્રદેશની હાઈકોર્ટ અલ્હાબાદમાં આવેલી છે. અલ્હાબાદનું અત્યારે યોગી સરકારે નવું નામ પાડેલું છે પ્રયાગરાજ, એટલે કે પ્રયાગરાજમાં આવેલ છે. કેરળનું એર્નાકુલમ. ગુજરાતનું એ તો ખબર જ હશે, અમદાવાદમાં. ગોવા, ગોવાની હાઈકોર્ટ મુંબઈમાં આવેલી છે. છત્તીસગઢની હાઈકોર્ટ બિલાસપુરમાં આવેલી છે. મધ્યપ્રદેશની હાઈકોર્ટ જબલપુરમાં આવેલી છે. પછી મિઝોરમ, મિઝોરમની પણ હાઈકોર્ટ ગુવાહાટીમાં આવેલી છે. એટલે કે ગુવાહાટીમાં ચાર રાજ્યોની હાઈકોર્ટ આવેલી છે. રાજસ્થાનની પણ હાઈકોર્ટ જોધપુરમાં આવેલી છે. અંદમાન એન્ડ નિકોબારની હાઈકોર્ટ કોલકાતામાં આવેલી છે અને દમણ અને દીવની પણ હાઈકોર્ટ મુંબઈમાં આવેલી છે. એટલે કે ગોવાની પણ હાઈકોર્ટ મુંબઈમાં છે, દમણ અને દીવની પણ હાઈકોર્ટ મુંબઈમાં આવેલી છે. તેમજ મિત્રો, દાદરા અને નગર હવેલીની પણ હાઈકોર્ટ મુંબઈમાં આવેલી છે. લક્ષદ્વીપની હાઈકોર્ટ એર્નાકુલમમાં આવેલી છે. પાંડુચેરીની હાઈકોર્ટ ચેન્નઈમાં આવેલી છે. તો મિત્રો, આ હતા હાઈકોર્ટના મુખ્ય મથક, હાઈકોર્ટ ક્યાં આવેલી છે, કયા રાજ્યની હાઈકોર્ટ ક્યાં આવેલી છે. તો હવે જાણીએ મિત્રો ભારતના ઉચ્ચ હોદ્દાઓ વિશે, કે ભારતનો જે હોદ્દો છે એને શું કહેવામાં આવે છે. તો રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ ભારતના બંધારણીય વડા કહેવાય છે. વડાપ્રધાન ભારતના વહીવટી વડા કહેવાય છે. રાષ્ટ્રપતિ ભારતના બંધારણીય વડા, વડાપ્રધાન ભારતના વહીવટી વડા. સ્પીકર લોકસભાના અધ્યક્ષ કહેવાય છે અને જે રાજ્યસભાના અધ્યક્ષ હોય છે એમને ચેરમેન કહેવાય છે. એટલે કે રાજ્યસભાના અધ્યક્ષને ચેરમેન અને લોકસભાના અધ્યક્ષને સ્પીકર કહે છે. રાજ્યપાલને રાજ્યના બંધારણીય વડા કહે છે અને મુખ્યમંત્રી રાજ્યના વહીવટી વડા કહેવાય છે.
કુલપતિ, કુલપતિને યુનિવર્સિટીના બંધારણીય વડા કહે છે. એ જ રીતે મામલતદાર, મામલતદારને તાલુકાના વહીવટી વડા કહે છે. લોકપાલ, લોકપાલ એ લોકશાહીમાં નૈતિક સલાહકાર હોય એને લોકપાલ કહે છે. રજિસ્ટ્રાર, રજિસ્ટ્રાર યુનિવર્સિટીના વહીવટી વડા હોય છે. હવે ચેરપર્સન, ચેરપર્સન એ ચેરમેનના હોદ્દા પર મહિલા માટે વપરાતો શબ્દ છે. તો ચેરપર્સન એ મહિલા માટે વપરાતો શબ્દ છે, એ પણ ચેરમેનના હોદ્દા માટે. એટર્ની જનરલ, એટર્ની જનરલ એ સરકારનો જે કાયદાકીય સલાહકાર હોય છે એને એટર્ની જનરલ કહે છે. સચિવ, સચિવ એ રાજ્યના વહીવટી ખાતાના વડા છે. તેમજ કલેક્ટર, કલેક્ટર એ જિલ્લાના વહીવટી વડા છે. અને સંપાદક, સંપાદક એ વર્તમાન સામયિક ચલાવનાર હોય એને સંપાદક કહે છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારા એક વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ પણ કરજો, તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળતી રહે અને નેક્સ્ટ એક્ઝામ માટે આપણને ઉપયોગી થઈ શકે. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.